ભરૂચ જિલ્લામાં સૌ પ્રથમવાર તારીખ 17 ડિસેમ્બર અને રવિવારના રોજ 10 કલાકે ઝઘડીયા તાલુકાના બલેશ્વર ગામ સ્થિત પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા સમસ્ત વસાવા સ્વાભિમાન સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આદિવાસી સમાજના સાંસદ અને ધારાસભ્યો તેમજ પૂર્વ ધારાસભ્યો સહિત સમાજના તમામ સભ્યોને આયોજક અને સમસ્ત વસાવા સમાજ ગુજરાત ચંદ્રકાંત વસાવા દ્વારા નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આયોજિત કાર્યક્રમમાં ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસીઓ મોટી સંખ્યામાં હાજરી આપશે તેમ આયોજકોએ જણાવ્યું હતું. આ કાર્યક્રમની બલેશ્વરના પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ યોજાયેલ સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભા કાર્યક્રમમાં અંદાજિત 50થી 60 હજાર લોકો, મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. શશિકાંત વસાવા, G9 Live News, Bharuch.
હું મુસ્કાન વસાવા, સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભામાં તમને સૌને આવવા આમંત્રણ આપું છું. 17 ડિસેમ્બર. જય જોહાર.
જય આદિવાસી, જય જોહાર. હું નર્મદા વસાવા, આપ સર્વને હું આમંત્રિત કરું છું. 17 ડિસેમ્બર બલેશ્વરમાં ક્રિકેટ ગ્રાઉન્ડ પર વસાવા સમાજનું પહેલીવાર સમુદાયનું ભેગું થવાનું થઈ રહ્યું છે. તો દરેક જણ દરેક આજુબાજુના ગામડામાં અને આપણા જે વસાવા ભાઈ બહેનો છે એમને કહીને સાથે એક મેદાન પર જૂથમાં આવીએ અને આપણા જે પ્રશ્ન છે, શિક્ષણ છે, મૂળભૂત અધિકારી છે, જળ, જમીન, જંગલ વિશે વાતો કરીએ અને એમાંથી કઈ રીતે બહાર આવવાનું એની ચર્ચા કરીએ.
મારું નામ છે ડૉક્ટર પ્રવીણાબેન પ્રવીણભાઈ વસાવા. હું પીપલપાન ગામની સરપંચ છું અને તારીખ 17/12/2023ના રોજ બલેશ્વર ગામ ખાતે પવન ક્રિકેટ સ્ટેડિયમમાં સમસ્ત વસાવા સમાજનું સ્વાભિમાન સભાનું આયોજન કરેલું છે. તો દરેક વસાવા સમાજના લોકોને અને દરેક વ્યક્તિને પવન ક્રિકેટ સ્ટેડિયમ પર આવવા ભાવભીનું આમંત્રણ છે.
પવન ક્રિકેટ ગ્રાઉન્ડ में आप 17 તારીખે આપ ડ્રાઈવર એસોસિએશન પ્રમુખા આમંત્રણ છે કે બધા ડ્રાઈવર હાન કે तुम्ही જાતે આવજા, આ મીટિંગ में ભવ્ય મીટિંગ રાખીની છે.
બાઠાને જય આદિવાસી, આપકી જય, જય જોહાર. સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા તારીખે 17 ડિસેમ્બર 2023 સુધી એકે મોઢો સંમેલને અહીં બલેશ્વર, તાલુકા નેત્રંગ, જિલ્લા ભરૂચ ખાતે રાખવામાં આવ્યો હો. તા તુમુ બાઠે મા યાહકી, મા બોહી, મા પાવુહુ બાઠે યા સંમેલનો મેં આવા, આપુ હાપુ બાઠે જે તકલીફ હાય ચર્ચા કેજી, ટોલવાજી અને ઈ જે પ્રશ્ન હાય યા માટે આપુ હું બાઠે ભેગે બીન હાતી યા પ્રશ્ન નિરાકરણ આવે. ત્યાં કહેતા તુમાહન બાઠાને વિનંતી કહેતા હા કા બલેશ્વર યા રવિવારે તારીખે 17/12/2023 સુધી તુમુ બાઠે આવા અને આપુ બાઠે ટોલવાજી, આરી બોહીન ખાહું, માંડો માંડો બી ભણાવલો હાય અને બાઠે આરે આરી મિલીન હાથી નાચું બી ટોલગે બી માગાવી હાથી તુમુ બાઠે આવા. હોતી જવામાં નમ્ર વિનંતી હાય.